જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી કાયદેસરની કાર્યવાહી કરતી નવાપુરા પોલીસ ટીમ. વડોદરામાં જુગારધામ ઝડપાયું, 17 જુગારીઓ રંગે હાથ ઝડપાયા. વડોદરા શહેર પોલીસને મોટી સફળતા મળી છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા માટે પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ અને અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ દ્વારા ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી, જેના ભાગરૂપે નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.એસ. અંસારી સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. બાતમીના આધારે લાલબાગ કુંભારવાડા વિસ્તારમાં રેડ કરવામાં આવી હતી, જ્યાં કેટલાક ઇસમો ખુલ્લામાં ગોળકુંડાળું વળી પત્તાપાનાથી પૈસાની હારજીતનો જુગાર રમતા હતા. પોલીસે કોડન કરી જુગાર રમતા 17 ઇસમોને મુદ્દામાલ સાથે પકડી પડ્યા હતા. આરોપીઓ વિરુદ્ધ નવાપુરા જુગારધારા કલમ 12 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસના કાર્યવાહીથી જુગારના અડ્ડાઓ ચલાવતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસ દ્વારા આવા દરોડાઓ આગળ પણ ચાલુ રહેશે તેવું જાણવા મળ્યું છે.